નમસ્કાર મિત્રો, આજે મેઘરાજાએ ગુજરાતને રીતસરનું ગમરોળ્યું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે. મિત્રો, રાત્રિ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો, જેને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાય હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે સુરતના અમરોલી વિસ્તારનો છે. અને મિત્રો, આવી જ રીતે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના અનેક નદી નાળા અને ચેકડેમોમાં ઘોડાપૂર આવ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ હજી પણ આવતી ચોવીસ કલાક સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ હાલના મોડેલો પ્રમાણે લાગી રહી છે. ત્યારે મિત્રો, સુરતના અમરોલી વિસ્તારમાં પડેલા વરસાદનો વિડીયો બતાવું તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ફૂલ લીવર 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 રાખજો, બાકી પડી જાય બસ. વાહ હે કાકા, ખતરા. વાહ કાકા.